તો મિત્રો, ફરીવાર એક નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ અને આજે ચેલેન્જ છે મિત્રો સીમા ખાવાની, અને જે સીમા સૌથી પહેલાં ખાશે તેને પચાસ રૂપિયા ઇનામ મળશે. તો ચાલો આપણે ચેલેન્જ જલ્દીથી જલ્દી સ્ટાર્ટ કરાવીએ અને કોણ જીતે છે તે જોઈએ. આ છે જાનકી અને આ છે આરુષી, અને આ સીમા ખાવાની છે અને પાણી પીવાનું છે. સીમા થોડીક એ પાણી ઢોળાવી જોઈએ નહીં, નકે આઉટ ગણાશે. રેડી રેડી, ચલો તો ચાલુ કરો. One two three start. જલ્દી જલ્દી ફટાફટ. અરે પાણી પીવું તો પી શકો.
સારી મને ખાન પેલા ત્રીજાનો
જલ્દી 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 ફટાફટ,
આ ત્રણ ખાલી જલ્દી ઢોટા જલ્દી જતો પચાસ નો સવાલ થઈ.
જલ્દી ખાઓ, જલ્દી જલ્દી જલ્દી. પાણી પણ પી શકો છો હારે નારે.
જલ્દી જલ્દી જલ્દી
જલ્દી જલ્દી જલ્દી. આરુષી જીતે એમ છે આજ તો. ફટાફટ સ્પીડ રહેશે આરુષી થોડી.
હાલો હાલો, let's go. જલ્દી પાણી પછી પી દીધું. જલ્દી ખાય એમ છે. દોડ પડી ગયો.
જલ્દી જલ્દી જલ્દી
શું ખાઈ રે?
જલ્દી ફટાફટ. હવે તો થોડી રહી. આરુષી આરુષી
અરે જલ્દી ખાય, જલ્દી ખાય.
રેડી, બે ત્રણ ત્રણ. જલ્દી જલ્દી, આરો જલ્દી.
આ ગોડ ચીડથી પાણી પીએ સાલે.
જલ્દી. બે બે વધી છે, બે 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 બે. જે પણ જીતશે પચાસ રૂપિયા ઇનામ છે. જલ્દી ફટાફટ, જલ્દી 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 જલ્દી. પાણી પીવાનું છે, પાણી પીવાનું છે, પાણી પીવાનું છે,
પાણી પાણી પાણી.
આરો
પાણી પીવાનું છે. પાણી પીધા વગર વિનર ના થયો.
લાલુ કાકા હારું છે કરે.
જીત થઈ ગઈ.
પાણી પીવાનું છે આખું, પાણી ના વધુ વધુ થોડુંક. તો આરુષી થઈ ગઈ છે વિનર પહેલા નંબરે. તો આરુષીને આપવાના છે પચાસ રૂપિયા. જો તો આરુષી તમારા પચાસ રૂપિયા.